માધવપુર પાસેના પાતા ગામની દીકરી સોલંકી શીતલબેન પીએસઆઈ તરીકે નિમાતા તેમને ગ્રામજનોએ ગૌરવભેર તેમનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમદાવાદમાં ચાર્જ સંભાળી તેમના વતન પાતા ગામમાં પાંચ દિવસની રજા પર આવતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લીલાભાઈ પરમાર, પાતાભાઈ ગામના ગ્રામજનો જોડાયા હતા. તેમજ સરપંચ લક્ષ્મીબેને તેમને હારતોરા કરીને, શાલ ઓઢાડીને તેમનું સન્માન કર્યું હતું. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
એ શાળામાં પાપા પગલી ભરીને જ હું ઊભી ઊભી થયેલી છું, આ હોદ્દા પર પહોંચી છું. અને આ સ્કૂલમાં મોટી થઈને આ સ્કૂલમાં મોટી થઈને અહીંના શિક્ષકોનું શિક્ષણ લઈને હું અત્યારે સારી એવી પોસ્ટ પર પહોંચી છું. બીજું એ કે જ્યારે બહેનોએ અહીંયા સરસ્વતી વંદના કરી તો મને મારા જૂના દિવસો યાદ આવી ગયા, જે મેં સરને વાત કરી. મારી જે મિત્ર હતી માલી પરમાર, જેનું નામ તમે હમણાં બોલ્યા, શિક્ષિકા છે અત્યારે, જેને હમણાં જેનું નિમણૂક થઈ છે શિક્ષિકામાં. તો અમે લોકો પણ ગમે ત્યારે ગમે એ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય તો શીતલ ને માલી તો પહેલા જ હોય. જોકે અમુક ગામના લોકો તો કદાચ ઓળખતા પણ હશે. ગમે એવો પ્રોગ્રામ હોય તો ચિમન સર અમારા જૂના ગુરુજી છે, તો પહેલા તો અમને બંનેને બોલાવે ઓફિસમાં કે બેટા, આ કાર્યક્રમ છે, તમારે બંનેને સંભાળવાનું છે, આટલી આટલી વસ્તુ કરવાની છે, બસ આટલું કહી દે એટલે પછી બીજું કામ અમારું. અને બીજી એ વાત કરીશ કે જીવનમાં જે કોઈ પણ સારી એવી સારા એવા હોદ્દા પર હોય છે, સારા એવા પદ પર હોય છે, તો એની પાછળ ઘણા બધા માણસો એવા હોય છે કે
હું બારોટ કિરણભાઈ ભીખાભાઈ, પાતા આચાર્ય તથા માલદેવજી રાણા કેશવાલા ચેરિટેબલ ટ્રસ્ટ એન્ડ અને ઘેડ વિકાસ સમિતિ તરફથી આજે અમારા પાતા ગામની અંદર પાતા સ્કૂલમાં અભ્યાસ કરીને ભણેલી જે દીકરી છે કે જેનું નામ શીતલબેન અર્જનભાઈ સોલંકી, એ આ સ્કૂલની અંદર પોતે ભણી અને આજે એ પોતે પીએસઆઈની પદવી પ્રાપ્ત કરેલી છે. તે ગામનું નામ જેને રોશન કરેલું છે અને આખા ગામને પ્રેરણારૂપ થઈ અને અમારી આખી ગામની જનતાને એ પ્રેરણારૂપ બનેલ છે.